જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મજબૂતીથી જંપ લાવવા આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરાયેલ તૈયારીઓની. જી હા, આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી આ ચૂંટણી મેદાનમાં ઉતરવા કમર કસી રહી છે. ગુજરાતમાં તમામ પંચાવન હજાર બૂથ પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તે માટે નવ જુલાઈથી આમ આદમી પાર્ટી દ્વારા મિશન વિસ્તાર કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી સહિત સંગઠનના દરેક મોટા નેતાઓ તમામ જિલ્લાઓમાં જઈ કાર્યકર્તાઓ સાથે સંકલન કરી, સમીક્ષા બેઠક કરી અને સંગઠનમાં જવાબદારી આપવાનું કામ કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટીએ અને ખાસ કરીને આદિવાસીઓના મસીહા બની ગયેલા એવા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પૂર્વ પટ્ટીના યુવાનોમાં લોકોના દિલોમાં સ્થાન મેળવ્યું છે, લોકચાહના હાંસલ કરી છે. ત્યારે આજે રાજ્યના આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, મહારાષ્ટ્રના સહપ્રભારી અને national joint secretary Gopal Italia, Gujarat પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, ગુજરાત પ્રદેશ કાર્યકારી પ્રમુખ અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાળા અને chhotaudepur જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાની ઉપસ્થિતિમાં દરબાર હોલમાં જિલ્લા સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ નેતાઓએ કાર્યકર્તાઓમાં ઉત્સાહ, જોમ, જુસ્સો અને નૈતિક હિંમત પેદા કરતું ભાષણ આપ્યું હતું અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મેદાનમાં ઉતરવા પ્રોત્સાહિત કર્યા હતા. ખાસ કરીને chhotaudepur જિલ્લાની એકમાત્ર નગરપાલિકામાં સત્તાનું સુકાન મેળવવા આમ આદમી પાર્ટીએ ફોકસ કર્યું છે. પાલિકાની તમામ અઠ્યાવીસ બેઠક ઉપર આપના ઉમેદવારો મજબૂતીથી ચૂંટણી લડવાના છે અને સત્તાનું સુકાન સંભાળશે તેવો વિશ્વાસ અને દાવો કરતા જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ Teer samachar સાથે વાત કરતા જણાવ્યું હતું કે
આજ રોજ chhotaudepur દરબાર હોલ ખાતે એક મહાસંગઠનનું એક મીટિંગ હતી. અમારી પ્રદેશના તમામ અમારા નેતાઓ આવેલા, ઈશુદાન ગઢવી સાહેબ, ગોપાલ ઇટાલિયા સાહેબ, મનોજ સોરઠિયા સાહેબ અને ચે અમારા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ. અને આજ જે મીટિંગ થઈ એ સંગઠન કેવી રીતે અમે મજબૂત બનાવીએ, અને આગામી જે ઇલેક્શન્સ, ચૂંટણીઓ આવે છે, તાલુકા હોય, જિલ્લા હોય, નગરપાલિકા હોય કે સરપંચની ચૂંટણીઓ, એ કેવી રીતે અમે લડીશું, કેવી રીતે એ અમે સત્તા પ્રાપ્ત કરીશું, કેવી રીતે એક સંગઠન મજબૂત કરીએ અને કેવી રીતે અમે એક અમારું જે કામગીરી છે લોકો માટે વધારીએ, એ વિશે એક ચર્ચા હતી. અમને એક માર્ગદર્શન મળ્યું છે અને અમારું સંગઠન અમે ખૂબ સરસ અને મજબૂત chhotaudepur જિલ્લામાં બનાવીશું. નગરપાલિકાની ચૂંટણી જે આવે છે, અમારા તમામ કાર્યકર્તાઓ અને જેટલા પણ ઉમેદવારો છે એમાં ખૂબ ઉત્સાહ છે. અમારા પાસે રોજ કોન્ટેક્ટ કરે છે નગરપાલિકાની જે ચૂંટણી લડવા માટે. ત્રણ ગુના ઉમેદવારોને અમે કોન્ટેક્ટ કર્યું છે અને એક લિસ્ટ પણ બનાવ્યું છે અને ખૂબ જોશ છે અને અમે ચૂંટણી ચોક્કસથી લડીશું. અઠ્ઠાવીસ બેઠકો જે નગરપાલિકામાં છે chhotaudepurમાં, અમારા તમામ કેન્ડિડેટ્સ ઉતરશે અને ખૂબ મજબૂતથી અમે લડત આપીશું અને અમારી બોડી નગરપાલિકામાં બેસે આમ આદમી પાર્ટીની, એવા અમારા પ્રયત્ન રહેશે અને અમારી નગરપાલિકાની બોડી ચોક્કસથી બનશે.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.